હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કારેલાનું શાક બનાવીશું અને સાથે સાથે કારેલાનું શાક ખાવાથી શું ફાયદા થાય છે એ પણ આપણે બતાવીશું. તો કારેલા આપણે શારીરિક માટે ખૂબ જ ગુણકારી છે. તો અહીંયા આપણે કારેલાનું શાક બનાવવા માટે મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા લસણવાળી ચટણીની પેસ્ટ લીધી છે. ત્યાર પછી આપણે એમાં ધાણા જીરું એક ચમચી જેટલું, જેટલું ભાવે એટલું આપણે આમાં એડ કરી શકીએ છીએ. મેં અહીંયા બે ચમચી જેટલું નાખ્યું છે. અને અહીંયા આપણે તલ, શીંગ અને ગાંઠિયાનો ભૂકો લીધો છે. તો આ રીતે આપણે ચણાનો લોટ પણ નાખી શકીએ છીએ આમાં, પણ મેં અહીંયા આજે તલ, શીંગ અને ગાંઠિયાનો મસાલો મેં તૈયાર કરેલો હતો એ લીધો છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું અને આપણે એમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો આ રીતે આપણે મસાલો તૈયાર કરી લઈશું અને લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો અહીંયા લીલા ધાણા આપણે મસાલામાં જ એડ કરી દેવાના છે, ઉપર શાકમાં આપણે નથી નાખવાના. તો આ રીતે હવે આપણે ધાણા કટિંગ કરી લઈએ. પછી આપણે એમાં એક પાવડા જેટલું તેલ નાખી અને ત્યાર પછી બધો જ મસાલો સારી રીતે મિક્સ કરવાનો છે અને સાથે સાથે એમાં એક લીંબુનો રસ પણ નાખવાનો છે. તો અહીંયા મેં આખા લીંબુનો રસ નથી નાખ્યો, અડધું ફાડું કરી અને નાખ્યું છે. તો ખાટો મીઠો અને ગળ્યો ટેસ્ટ આવશે આ શાકનો. તો હવે આ મિશ્રણ તૈયાર કરી લઈએ. તો આપણે કારેલાનું શાક ખાવાના ફાયદા એ છે કે ત્વચા અને વાળ માટે લાભદાયી છે. ખંજવાળ, ખોડો, ફોડલી એવી કંઈ સમસ્યા હોય ત્વચાની તો પણ એ સારી થઈ જાય છે. હિમોગ્લોબિન વધારવામાં મદદરૂપ થાય છે, વજન ઘટાડવામાં. પછી આ શાક ખાવાથી ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે. તો અહીંયા આપણે આ શાક ખાવાથી કોઈ પણ ચામડીને ઇન્ફેક્શન પણ નથી લાગતું. અને કારેલાના શાકમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો ધરાવે છે. તો આ રીતે આપણે અહીંયા વધારે પ્રમાણમાં કારેલાનું સેવન કરવાથી પેટમાં દુખાવો હોય અથવા બ્લડ શુગર ઘણી નીચે થઈ જતી હોય તો પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે બધા જ કારેલા આ રીતે ભરી લીધા છે. તો અહીંયા કારેલાના શાક ખાવાના ઘણા બધા ફાયદા છે, પણ આપણે અહીંયા બધા ફાયદા નથી બતાવી શકતા, કેમ કે ત્યાં સુધીમાં આપણો વીડિયો પૂરો થઈ જાય છે. તો આ રીતે આપણે હવે શાકને ભરી અને વઘાર કરવાનો છે. તો હવે આપણે જુઓ કે તેલ આવી ગયું છે. મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે અને હવે રાઈ જીરું કકડી જાય એટલે આપણે હિંગ એડ કરી દેવાની છે. તો હિંગ એડ કર્યા પછી આપણે લીમડાના પત્તા નાખવાના છે. અહીંયા લીમડો આપણે બધા શાકમાં યુઝ કરીએ તો પણ સારું છે. તો હવે આપણે એમાં કારેલા એડ કરી દઈએ. તો આ ભરેલા કારેલા જે છે ને એ એમ જ રહેશે, અંદર મસાલો જે છે એ એમ જ રહેશે. તો અહીંયા આપણે કારેલા બાફ્યા વગર લીધા છે. અહીંયા આપણે કારેલા બાફીને નથી લીધા. જો આ રીતે કાચા કારેલાનું શાક કરશો ને તો પણ સરસ એવું મસ્ત ટેસ્ટ થશે અને કડવું બિલકુલ નહીં થાય, કેમ કે આપણે મસાલામાં ચડિયાતા મસાલા એડ કર્યા છે, ખાંડ, લીંબુ, મીઠું, એટલે આ શાક બિલકુલ કડવાશ નહીં થાય. તો સરસ એવો આપણે વઘાર થઈ ગયો છે ને આપણે આ રીતે હલાવી અને થોડું પાણી એડ કરવાનું છે. પહેલાં આપણે તેલમાં આ રીતે થોડીક વાર સાતળવા દેવાના છે. જો આ રીતે તેલમાં સાતળવા દેશો ને તો ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે અને થોડું આપણે કારેલાની કચાશ હોય એ તેલમાં સતળાઈ જશે. તો હવે આપણે એમાં પાણી એડ કરી અને ઢક્કણ બંધ કરી ત્રણ વિસલ કરી લઈશું. તો અહીંયા જુઓ, આપણે ત્રણ વિસલ થઈ ગઈ છે અને કારેલા સરસ એવા કૂક થઈ ગયા છે અને શાક પણ લચકાદાર એકદમ ઘાટું રસાવાળું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે શાક બનાવી ટ્રાય કરજો અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.